તો જય માતાજી મિત્ર મંડળી, સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. આજ આપણે કરી ગયા છીએ કોકની કસ્ટમમાં, ખબર નથી કોણ છે એની કસ્ટમમાં ગયા તો એને 4v4 હતું ને પછી કે 2v2 કરવું છે. મેં કીધું આપણું કાંઈ હાલે નહીં ભાઈ, ગમે એની કસ્ટમમાં કરી જવાનું હોય આપણે. એ હાલે એ એ અરે રે રે. અને હમણાં કેટલા દીથી હું કસ્ટમ રમ્યો નથી એટલે ઓ હાટ ગયો. કસ્ટમ રમ્યો નથી એટલે મને કસ્ટમમાં ઓછું મેળવે. અને હું કસ્ટમમાં મને મજા ના આવે, ખોટું હું કેવું તમને, હું કસ્ટમ રમું જ નહીં, મને મજા જ ના આવે. મને મજા કેમાં આવે? સીએસમાં અને બીઆર, બે જ મોડમાં મને મજા આવે રમવાની. બાકી કસ્ટમ ફસ્ટમ એ આપણું કામ નહીં, કેમ કે આપને જો હેડશોટ બેડશોટ આવડે નહીં, હા વન ટેપ ના આવડે, એટલે કસ્ટમ આપણા કામની નથી. આપને આવડે ભાઈ બોડી શોટ. હા એ આ આ જો ત્યાં મારી જગ્યાએ જો કોઈક કસ્ટમ પ્લેયર હોય ને તો એક શોટ મારીને ડાયરેક્ટ ગ્લુ હલ, એટલે એ બચી જાય. અને મને એ આવડે નહીં. હા કહું તો શું બોડી શોટ આવડે વન એ લે લે, આ શું કરે? બચાવ, બચાવી લે, એ બચાવી લે ખવરિયા. જો પાછા એમાં આવા હોય એટલે પછી એમાં હાવ મજા ના આવે. એ બસા ભાઈ બસા, એ બચાવ. આનું મારે આનું શું કરવું? અરે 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 હાલે લે, આ ભાઈ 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 કેમ ગયું? અરે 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 મારો દીકરો લાગ્યો નહીં. આ એનું નેટવર્ક ચોટી ગયું લાગે મને, એવું દેખાય. નેટવર્ક જ ચોટી ગયું. ઓ બંદો, ઓ ભાઈ મેડિકિટ મારવા દીધી. આને પેલા ખતમ કરું પૂરું, નકર વચમાં ઉપાડો લે. હવે આવું રહ્યો. ક્યાં છે, ક્યાં છે, ક્યાં છે, ક્યાં ક્યાં છે? અહીં અહીં અહીં. હાલે લે, હાલો ખતમ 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 ખતમ, પૈસા હજમ. હાલ હાલે લે. ઓહ વન ટેપ હે જો, એ તો વાત કરું છું હું, વન ટેપ ને વન ટેપ ની મને આવડે નહીં ને, એટલે કસ્ટમનો મને મેળ જ ના આવે ભાઈ. 1v2 એ ના આવે, 2v2 એ ના આવે, 4v4 એ ના આવે ને 1v1 એ ના આવે. હાલો એ આવતા રહ્યો, આવતા રહ્યો, આવતા રહ્યો સાહેબ, સાહેબ. અરે એટલે સાહેબ તો પેક કરી ગયા. જરા વાંધો નહીં, આપણે અહીંયા જ વાટ જોવું. નીકળો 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 નીકળો. હાલો સાહેબના લેવાઈ ગયા ભાઈ પૂરેપૂરી રીતે.
હવે આપણે એ આ સાહેબ અહીંયા ધોઈડા જાય છે, સાહેબ અટકાઈ ગયા, સાહેબનું નેટવર્ક. અરે ઓહો હો, હાલ, ઓહો, મેં કીધું હેડશોટ લાગશે. ભાગો ભાગો, આપણા પાસે મેડિકિટ નથી. યારો આ છોડી હાલે ફેક કરી ગયો, આને બચાવવા આવ્યો હતો. હવે નિરાતે અહીંયા ઊભા ઊભા મેડિકિટ મારી નીકળો, હવે બરાબર નીકળો ભાઈ. હા, ઇમોટ શોટ, ઇમોટ શોટ. હે અરે પણ બરાબર જ નથી નીકળતો. ઇમોટ શોટ ક્યાંથી મારું? ક્યાં છે? ઓ ક્યાં ગયું? પાછળ હતો ને. વાંધો નહીં, વાંધો નહીં. આનું નેટવર્ક ગયું લાગે, મને એવું લાગે આનું નેટવર્ક જ ગયું છે. દીકરા નેટવર્ક ગયું હોય કે એ ખુદ વયો ગયો હોય બીકનો માર્યો. કેમ કે હવે પછી બંદાઓને થોડાક રાઉન્ડ હારતા થાય ને એટલે બંદાઓને બીક લાગવા માંડે આજકાલના, પછી નીકળી જ જાય. પણ નીકળવાથી શું ફાયદો? એમની નીકળવાથી કંઈ તમે જીતી જાઓ? નહીં જીતો ને તો એ શું કહે કે તમે હારી ગયા. તો તમારે હારવાની શું જરૂર છે? તમે હારો ભલે, આમ નીકળવાની શું જરૂર? ભલે હારો હારો, એમાં કંઈ હારવાથી કંઈ તમે મરી નહીં જાઓ. હા, એ જો જો જો, મને ખબર હતી, નીકળી ગયા બે બે નીકળી ગયા. આમ થોડું હોય કંઈ. એટલે તમે જો હારવાથી તમે હું મરી જતા હોય કે તમારી કંઈ જિંદગી ખતમ થઈ જતી હોય કે તમારું 10-12 લાખનું એ જો જો આ તમારું એમ નહીં નીકળવા તમારું કંઈ નુકસાન થઈ જાય? કંઈ નુકસાન થાય તમારું નીકળી જાવતી? એટલે નીકળાય નહીં હંમેશા. ભલે તમે હારતા હો, હારી જાઓ, પણ નીકળો નહીં, વાહ નહીં દેખાડવાનો. હા.